ચાલો મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા. હવે હાથ પગ ધોઈ લઈ, નાવાનું નાસ્તો કર્યા પછી. નાસ્તો મેડમ કાંઈ કર્યો આજ? લઈ આવ્યા, બનાવ્યો, શું કર્યું?
આજ તો કંઈ બનાવ્યો નથી સાહેબ, આજ તો કંઈક તૈયાર લઈ આવ્યા છે, તૈયાર નાસ્તો ખાવાનો છે.
શું લઈ આવ્યા?
આ ઓલા ખાખરા લઈ આવ્યા, ખાખરા.
ખાખરા, અચ્છા, ખાખરા લઈ આવ્યા એમ ને? શું?
ચાલશે ને ચા સાથે?
ચાલશે ચાલશે.
તો અહીંયા પછી શું?
ચાલો તો અમે જરાક ફ્રેશ થઈ લઈ, બરાબર?
હા, ફ્રેશ થઈ જાવ તો ચા નાસ્તો બનાવી દઉં. ચાલો મિત્રો, આપણે ચા મૂકી દઈએ. સાહેબ આવી ગયા ઘરે.
આવું છે, લઈ આવ્યા હતા ખાખરા, દીધો તોસ. તમારે એવું ઘરે થાય બધાને?
એવું કંઈ નથી.
ના ના હો, છે છે હો ભાઈ, ખાખરો છે ભાઈ.
જો તો લઈ, હા, કહું તો શું લાવી છે, તમે ના ખાવ તો હું
આમાં ડીશમાં નાની હતી ને હમાય એમ નથી, એટલે એમ છેટો રાખ્યો તો ક્યાંથી અમારે ખબર પડે?
તો દેખાતો નહોતો એમ.
હા સારું, હાલો હવે ચા બનાવો, પછી ચા ને બે મજા આવશે.
હા સારું, હાલો ચા મૂકી દો.
ગરમી ગરમી, ગજબની ગરમી છે મિત્રો. નાહી ધોઈ લીધું ને તોય ગરમી થાય છે. ચાલો હવે થોડીક વાર નીચે જઈ આવીએ. ખાવાને તો હજી વાર છે, મેડમ કંઈ બનાવશે ત્યાં સુધી આપણે થોડીક વાર નીચે ભાભલા પાસે સત્સંગ કરી આવીએ. ચાલો, ભાભલા હશે કે નહીં જઈએ તો ખરા, પછી ખબર પડે. લાઇટ નથી? લાઇટ તો છે, ક્યાં નથી લાઇટ?
છે જ લાઈટ તો, એમાં નહોતી લાઈટ. એ તો તમે ગયા ને, તમે ગયા એટલે ખુલી ગઈ લાઈટ, ચાલુ થઈ ગઈ.
હા, આમાં નહોતી, એ તો બંધ હોય ને એટલે લાઇટ બંધ હોય. ચાલો આપણે નીચે જઈ આવીએ. વાહ, બાબા બે ચાર બેઠા હે, આપણે ઘડીક આટા મારીએ. આરતીનો ટાઈમ હમણાં થશે, ત્યાં સુધી આપણે અહીંયા બાપા હારે થોડીક વાર બેસી.
આપણે ઘડીક નીચે આવી ગયા. સાહેબ નીચે આવ્યા છે, આપણે નીચે આવી ગયા. પવન તો જો, સરસ મસ્ત પવન છે. છોકરા રમે છે અને મજા આવે ઘડીક. તો ચાલો ઘડીક બેહીએ ને મજા લઈએ.
જમવાનું થઈ ગયું? આ મેડમે જમવાનું શું કરે? કઈ થઈ તો ગયું હે.
તે તો બોલાવ્યા તમને, આપણે બોલાવીએ.
તો ચાલો હાથ બાથ ધોઈ લઈ, બરાબર? મેડમ, શું બનાવ્યું આજે? આજે જમવામાં શું બનાવ્યું? ગુવાર બટેટાનું શાક. વાહ, ગુવાર બટેટા! હે, ઘણા ટાઈમે આવ્યા ગુવાર બટેટા, સારું કહેવાય. ચાલો તો ગુવાર બટેટાનું શાક ખાઈ લઈ, પછી આપણે નીચે જઈએ પાછા, બરાબર? અહીંયા પાછા બાબલા રાતે તો બેઠા જ હશે અને સવારે આપણે આજ વહેલું ઉઠીને મતદાન કરવા જવાનું હોય, એ ખબર છે ને?
એ તો ખબર જ હોય ને, કેટલા દિવસથી રાહ જોઈએ છે.
હા, તો આપણે સવારે વહેલું ઉઠીને આજ મતદાન કરવા જવાનું છે.
તો
તો ચાલો, અત્યારે તો આપણે પેલા ખાઈ લઈ.
વહેલા.
મતદાન વાળા કાંઈ ખાવા દેવા નહીં આવે, બટકા મોઢામાં નહીં દે, આપણે જમી લઈએ. એક રોટલી આવી ગઈ. વાહ, એક એક રોટલી. હાલો, એક એક રોટલી આવવા દો, એક પછી એક. ચાલો બધા મિત્રો જમવા. આપણે એક મિત્રની ઘરે બેસવા ગયા હતા આજે, મોડું થઈ ગયું થોડું. થોડો થોડો ટ્રાફિક છે, બહુ વાંધો નથી. ચાલો ધીમે ધીમે હાંકે જાય. ચાલો મિત્રો, આપણે વહેલું વહેલું કરતાં કરતાં મોડું થઈ ગયું, તો હવે સૂઈ જઈએ આપણે. સવારે વહેલું ઉઠવાનું છે, મતદાન કરવા જવાનું છે. તો બધા મિત્રો કાલે વોટ આપવા જજો, વોટ આપવો જરૂરી છે. ચાલો તો આપણે હવે સૂઈ જઈએ. Okay, good night.